હરખો નવરો હોય તો લીંદ આવે છે એની અત્યારે તો અમારે બેને જોડી દોર ઘરે તો ભાળીને આવ્યો, પણ ઘરે તો હતો નહીં હરખો. પણ હવે ખેતરમાં ભાળો કરી હોય તો અત્યારે કરું પો બેની જોડી રોમ છે એટલે ઓહો હું હરખો એટલે જોના મિત્ર, અમે તો જોના મિત્ર એટલે કોઈ વાત થોડી ગયો તમે. અમારે બેની વાત ન થાય ગામમાં વખણા અમે બે તો એ વાત થાય, પણ અત્વારો થાય તો નથી. હવે ખેતરમાં ગોતો થઈ હોય તો. હરખા શું કરો છો?
હા ભાઈ, બસ કોઈ ના, ઉભો તો રાડ્યું ભાળતો હતો.
મને તો લાગે મારા ભાભીએ પોટકો કરવા મેલેલા છે.
ના ના, ખાલી આ ભાળતો હતો, નેદન ઉખાડતો પાંચથી મારી.
એવું છે એમ?
ઓય
મને લાગે મારા ભાભીએ તો પોટકો કરવા મેલેલા છે.
ના ના, થોડો ખોડ હતો તો કીધું ઉખાડવું ને ઊભો.
ઓવે ઓવે ઓવે, એ તો અમને ખબર છે તમે થારું ખાડો છો.
ઓય કેમ ના હતા?
હા, મારા માઈસા ની ઘેર આવું છે.
પણ એ તો મારે આવું તો, પણ હવે કોમ છે થોડું.
તો હેડ ને તો બેને અત્યારે આપણે બેની જોલી એટલે ઓહો હેડ પૈસા હું આલ્યું રે તારે બલન જેમ કરે પૈસા હું આલ્યું રે હેડ.
જાઓ તો હેડો, મોય આવું હેડો. મકાન પૈસા બીજા છે ને.
અરે હું આલ્યું રે આપણે બેની જોડી એટલે ઓહો હેડ હેડ.
ઓહો, તબ તો હેડો તો હેડો.
હરખા તારે રાયડું છે હું નાના મોટો છે એમ મારે
હો ફોન ખાતર નથી મળતું.
એવું છે એમ કાઢું
તો લોબી લેન લાગે ખાતરની તો.
મારે એમને એમ જ થયું રે એટલે
હા, તે તમાકુમાં નાખવાનું લાવવાનું તો એ નથી મળ્યું થી, અને એમ પાછો મોટો દોણો હાલે.
નથી મળ્યું. ઓહો તો કાઠું કર્યું મારે.
હવે હવે આજ તો મારી સાથે મસ્ત રોટલા ખાશે.
ઓહો જીન આપણે તો તાબડું ફાબડું મળે છે.
હમ કોઈ બીજું કોઈ મળશે પેલું?
ઓહો એ તો મળશે મળશે બેઠો તાર એ બે દાડા પડ્યા રહેશે આપણે તાયફા થઈ ગયો.
હે ઓહો, તરત લે કોણ થાક બે દાડા પડ્યું રહ્યો ઈ તો. હમ હા, તરત હેડ્યા તા મસ્ત આમ શિયાળાની રાડ પડે છે મસ્ત.
હા માઈશન તો એવું કેવું છે, દાલ બાટા બનાવવા, દાલ બાટા મજા આવી જશે.
હમ હા, ઓહ, તરત તો મજા આવશે ઉલીન બે.
ઓહો તાયફો થઈ જશે આપણે તો.
હા, હો, હમ મજા આવશે.
પેલું હશે અને આપણે ખાવાની મજા આવશે. આપણે બે તો લેટ હુઆ ખરા
હા, અમે ઘણા દાડા છે ત્યાં જાય વગર તો પછી
તો એટલે મજા આવશે.
બીજા શું કરે બધે મજા આવે.
બસ મજા છે.
ઓહો, તબ તો કઈ ના ઘરે તો.
અરે કઈ જાય આપણે તો કેવા રહે નહીં.
ઓહો, ડાયરેક્ટ આ હેડ્યા.
આ હેડ્યા છે ઉભા હોય.
હા, આખા રૂમાલ નાખી નોમ દીનોમ.
આ ઓમ કર્યું એટલે પટ્યું.
હા, આપણી બેને તો વાતો ગામમાં થઈ.
હા, આપણે બે તો ગામમાં વખણાતા નથી.
હા, તો પછી
આ ચેનું રાયડું છે હાર્યું?
હા, એ વળે બીજા કોકનો છે, માઈસાદનું જ નહીં.
ના ના, મને તો લાગતું નહીં મહીસાને આવું હોય.
એ માઈસાથી ધેણ ધેણું રાયું રાયું પોતે રાડ્યું.
ચેડદી વાયેલો છે પોતે લેટ ખરાક મળે છે પેલે પોતે
માઈસાદ કળાતા નથી જઈ ગયા તે તમાકુ બીજે નથી.
મળે તો ને છે ભાઈ. પૂછવું તો ઠીક રહે, ચમ કે માસીને ઘરે ગયા પણ તો આપણને નીકળવા નહીં ગયા પછી.
હા, તો પેલા છોકરા પૂછા, છોકરો કોક વેણેલો છે ને.
હા, છોકરો કોક મતે એ ટેણી
હા,
ઓય ઓય,
ઓય થોડો કોમ હતો મળે છે છે જે મળે તને 2 રૂપિયા વાપરવા
શું કામ હતું?
હા,
આવજો વાવડે.
હેડો વાવડે.
હાલો.
અને મલેરિયા ઢેડ કીધું આપણને આ ઠેકો વાવડે રો નકે છે ને આપણને
તમારું કોમ થઈ જાય છે.
અમારું કોમ થઈ જવું.
માઈછે તો ના ને હેરવા જતી હતી.
હા, મેં કહો ન જો.
ના ના, તમારું કોમ થઈ જાય.
તો પણ માઈછે ને ચે કેવો તો કાપી પીવા ગયા હતા તો પછી.
હા, આપણે તો ડાયરેક્ટ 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 માઈચી કરાવવાનું. કેટલો સેટો છે, પગી દુખવાયા હવે તો.
ના, સીધું સીધું. ના ના, આ કરી જ દેવે તો.
હેડો તો
હા, મળશે એટલું નહીં.
આ સીધું સીધું મળી જાય કમ્પ્લીટ. કે હમ મોત ને આવું.
એવું
તેમ તારા હાશે તું આવું ને.
ના, મુની આવું.
તો અમે તને વળતો 2 રૂપિયા હાલ છે. રેડી.
ના, તમે બતાવ.
લે તો હારું, તું તાર ઘરે અમે આવી ગયા.
ઓ પરોણો, ઓ પરોણો,
બોલો બોલો.
મળશે.
મળશે ને
હવે મળશે.
હા,
તો એક બે હાલો ને, બે બોજી ના લો
થડે ઉપર થડે પા થોડા.
ના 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 ના, મારા ભાગશે પણ.
એ ઉપર થડો તો. જો પરોણો, તમે હાવ એવો લઈને બેઠા છો મારો.
ગાડા પરોના તમે તો હા આબરૂ ખોવા ને.
પણ વાત કહું, ગામમાં કોઈ કો ના તો હાલો.
અરે કોઈ ન અમે
અમે તને કોઈ નહીં
કોઈ ન
તો પરોણા છે, અમે તો કોઈ ન કર.
ખબર, પરોના આયા તમે તો.
50 રૂપિયા થશે પાછ.
અરે 50 રૂપિયા
હો 50 લીધો.
લો કોઈ.
બીજી એક હાલો રે, બીજી એક હાલો.
હા, તો અસલ મવડાની છે મારી બેટી.
ઓહો ઓહો,
અરે આ તો મેક મારે ભાસ તમે.
ઓહો, તો અમે ચેક કરવા તો હાલો થોડો.
થોડો આલો રો ચાલુ ખુલ્લું.
આ બોલામ ફરો, થોડો બોલામ ફરો.
તો કોઈ કહેતું મત હો કે વેચે છે એમ.
આ બિલ્ડિંગ. ના ના, અમે કોઈ ન કર.
બસ તો.
મારે હું જબર જબર કઢા છે.
એટલે આ અડધી અડધી લો થોડું.
ટીકા હારો છે, કડક માલ છે.
અરે મસ્ત એક નંબર. અરે કડક, આવા તો ચઈ મળતો નથી.
તો એક બીજો આલો રો.
તો એમ કરો, થોડાક આવરા તો ઉપર થોડોક.
ના
હેડો થોડો ભાઈ ઉપર
તમે
ના ના ના,
ચડો.
સગાવાલા હોય
અરે ના ના, હમણાં પછી માઈશે, હમણાં માઈશે જ બોલે પછી હમણાં.
આમ આમ એટલે માઈ છે બોલજી.
પણ તમે આવો તો ખરી એમ, મારે ધંધો જ જો નથી આવરા.
અરે પછી માઈશે, અરે તમે હળમણી હમણાં માઈશે આવે, માઈશે હમણાં પછી બયાન કરે હમણાં.
અમે માઈ છે વળતા આવશે, વળતા નિંદા છે.
લો
થોડું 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 મનાવે.
તમારે 150 રૂપિયા શા છે?
અરે 150 રૂપિયા તો લ્યો, તો તમે તો થોડું પરણું જોરો ઠીક રહેશે.
પટી ગયો આમ તો. બીજું લેવાનું હવે. હા, એટલું કડક છે
અરે મારો શું વાત થોડી હતી.
તરતા મને જ યાર થોડા.
ઓહ, ઓમ ચમ થવા મળી.
હવે બીજી કેટલી પડી છે? હાલો, મારું નામ છે હરખો.
પરણું તમારું નામ શું છે? ને આ ઓ હરખો અને ભીખો.
આ ભીખો. ભીખો બે ની દોડી અમારે અમે આખા ગામમાં વખણો બે.
ઓહે
લે હવે
પૈસા પેલા હાલ હટ.
પૈસા તો આમ
પૈસા તો વળતા આલીને જાય છે. માઈચાદ ને કહીશું અમે.
વળત કરો. ઓહો, વાહ રે વાહ. આમ આપણે બે
વાહ, હા, મંજૂર હાથમાં કરું રહી.
તો વળત પૈસા હાલશે રે મૈસા.
એટલે તમારો માઈછો જ લુખો છે, શું હાલે?
અરે અરે મૈસા મૈસા આવશે, મૈસા મૈસા આવશે.
લો થોડુંક પેક હાલો.
લે હેડો હવે તો આપણે માઈચાદ નહીં જતા પા.
ના ના ભાઈ, એટલો એટલો તો ખૂબ થઈ ગયો, એટલો તો.
અરે હેડો ને હેડો
અરે ખૂબ થઈ ગયો એટલો તો.
હેડો માઈચાદ નહીં જતા પા.
હેડો.
પેથા.
ઓ ભરતભાઈ, આવો.
છોકરા હોય.
હા, બસ હું આમ થોડો નેદન ઉજે નેદન નીકળી નેદે પૂન.
ને દબા હેડતા છે આજે હોવા તો.
હા, હોવા હેરતા હવે.
હા.
હા.
તો હેડ આવો ને ઘરે હું.
ના, હવે હોવા નેદન.
હેડે પાછા આવશે.
ના ના, તમે નવરા ઘડી નેદા વાળા.
ના ના, મારે કોમ છે ઘરે હોય.
એવું છે?
સારું હેડ.
હેડવાનું ખૂબ શુભ છે તમને તો.
એવું છે એમ? મેં તો
ઓય ઓય, હેડો, આ ભાઈ સાહેબ ને ઘર રસ્તે આવે.
હું તો ભૂલી ગયો હતો.
તમે ઘણો શુભ છે ને.
તો આ તો હોય પી પી.
એ આગળ લઈને બેહો લે લઈને થોડા કાને દપા આવી ગયા.
ચેલ પછી માઈશે હમણાં પછી માઈશે હમણાં બે કર્યા ક્ષેત્રમાં બીજે છે.
ઓય ચેક વાસમાં પીએ પછી પેલો પૂછું પણ મારી સાહેબ ઘરે છે કે નથી.
એવું એમ?
હમ.
બરાબર ખબર ના પડી.
તમે બધા ને બા મારી સાહેબ ને
અરે ગત્તુની.
રામ રામ પરણ હોય.
ભરતભાઈ, રામ રામ.
ઓહો, રામ રામ.
રામ રામ.
મારા માસિયાને ભાલે તો કે નહીં?
હોવા ને દે હોય ખેતરમાં.
ખેતરમાં?
ઓહો, તબ તો કહો ધન હેડો ક્ષેત્રે જતા હેડો.
ઓહો, હેડો તો અમે ખેતરમાં રાખે.
તો તમારે નહીં જવું?
હા હેડ, ના ના.
તમારે આવું નથી?
ના.
પેલા હેડ્યો કે નથી હેડ્યો? મારો ભાઈ હેડ્યો, આપણે હેડો, આપણે ઉભે હેડો બે સામે હા, કે બે ઓ પાટલી વાળી બે હેડા.
એ તો હેડે, એ તો ભરતભાઈ તો હેડ છે. બે ખબર ન પડી. કાઢો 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 કાઢો.
હેડો. હા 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 હા, અસલ કે મહિનો નહીં. તમે પીઓ બી, માર પણ પી.
ના ના, તમે પી પી પી.
ના ના, પર ઘણો થાય છે.
અરે ના, ગત્તું કોઈ ના થાય.
ઓહો, મારી બોલજી પછી આટલું બધું મોટો પછી એ હોજનો રાતનો દાજીને પીશે. હવે બસ એટલું ઘણું તમારે ઘણો થશે પણ
એક એક ખોટ પી પી હજુ.
પીઓ પી હેડો. પછી મારી છે ઓલે હોવાને વારો કરતો હતો, ડોસી મારી સારને વારો કરવા મેં કીધી.
અમારે એ ડોશીની જ બળેણ છે.
હમ.
પહાડ ઘસાય છે આજ તો.
ઓહો
કાલે તો લુગડા ધોરાય.
ઓહો, તર તો હવાને તો ભીખાને કાઢો કોમ છે.
તરત. અરે ડોશીનો ઘાઘરો ધોતા હતા.
બેઠા બેઠા પથરે. ઓહો, ઘાઘરો જોવો પડે.
બે ભોઠા મસ્કાય ચીડી. તર તો ઘાઘરો ધોયો, તર તો ઘાઘરો ધોયો.
ઓહો, તર તો કાઢો કોમ છે. હા, તો મોય દુખી ને તમે દુખી હો.
તો શું કોણ સુખી કોણ આપણા બે માંથી?
તો કોઈ નહીં.
તો શું બળે નહીં છે.
હા, તો પછી હવે મારી સાથે ઘરે હેડશે.
તો હેડે પાતો આપ હેડે તો હેડે તો માઈશત ને કેવું પડશે.
હેડ. હેડો હેડો, તો હવે તો ઠેઠ હવારના હેડ પેલા હેડો.
તો આ હેડ હેડ હેડ.
મારી સાથે.
ખરું.
રામ રામ.
હા, રામ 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 રામ.
રામ રામ. તો પેથાની મેલવા આવો ને.
મારી સાથે.
હેડો આવે ને મેલવા.
એટલે મારા માસી છે બાબા.
માઈશે જ દે.
માઈ માઈશે માઈશે.
હેડો તો મેલવા આવું. હા, હું જ વાત છે, હેડો.
ઓહો, હલવાય.
એ લે હેડો, ઉભો કરો, હેડો. હેડો તો લે હેડો તો બૂટ પહેરો બો, હેડો.
પરોણો પકડો પકડો. Boot boot boot
boot
boot આપણે
boot boot
પહેરો બો, બૂટ પહેરો બો.
બૂટ બરાબર.
boot.
અલા પરોણો વધારે છે બો તમારે ને?
ફૂલ બીજે માઈશન મેં ફોન કરો ને.
મશીન હેડો ફોન કરો, પણ તમે સડો તો ને આગળ આવો તો.
ઘણો પીધું નથી.
તો તમારે ખૂબ થઈ ગયું પરોણો.
અરે ખૂબ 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 પીધું શું થાય?
તો લ્યો પેથા તમારે પરોના.
ઓહો માઈશા, રામ રામ.
રામ શાંતિ.
હા
બેવ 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 બેવ.
માઈ
મો તો હેડો તો તમને હોપા રેડી.
રેડી.
હા પરોડો.
આમ આ છે ઓળશે છે પીને આયા રાધે છે કે થોડી આવે પી પી કે મળે રહેશે દારૂ એને. ઓ માસ્ટર પી ગયા તો
હા હા, આજે પી આજે પરોણા કે જાય તે વસમાં મળતું તે બે થેલી લઈ પીધી.
ઘણો લીધેલો છે લાગે છે.
પીધું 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 તો હવે આપણે દાળ બાટલા બનાવ મસ્ત.
દાલ બાટા ખાવા છે.
હવે પડે ભૂખ લાગી પરોણે, ભૂખ લાગી.
એવું એમ તો આ દાલ બાટા ખાવા છે તો ડુસીજી બી ક્ષેત્રે બોડકો કરવા હું હાજી ના તમે બેહો.
દાળ બાટા ખાવા પડે. હા હા, બોલાઈને હટાવજો ભાઈ, હટાવજો.
હા તો બે તો પાછા લે હું હેડું તો. એ મો તો ક્ષેત્ર મેં આખો દાડી બેહી રહ્યું છે બેટા, મારા સો બેઠા ઘરે જ જવું નથી.
बड़ा हरामी हो बेटा।
હા બેઠો ક્ષેત્રમાં.
શું બરોણો?
ઓહો આવો, રામ રામ.
રામ રામ.
ઠીક છો?
રામ રામ રામ.
રામ રામ. બેઠા તો
આ મારા માસી જે ડોસી બોલાવા 2 કલાક થઈ ગયા, 3 કલાક થઈ ગયા, પણ હજી આવ્યો નથી મારા માસી. ભૂસે ઠોરા અમને
એવું છે એમ? લડો તો મારા ઘરે.
હેડો તો અમે ભૂસે ઠોરે રોટલા ખવડાવવા પડશે પરોણ.
હો હેડો
હા
હેડો તો હેડો.
લડો.
તો આવે.
ઈચ્છા તો આજ તો પી ગયો.